પંચ્યાસી રૂપિયા, ખાલી પંચ્યાસી રૂપિયા. બાપભાઈ ના છે, બાપભાઈ ના, બાપભાઈ ના નથી ભાઈ. અઠાવન, અઠાવન.
પછી જેવી કોથમરીની ક્વોલિટી પ્રમાણે ભાવ. ડુંગળી
હાલો ભાઈ, આની પંદર જો એક ગાડી એટલે ખબર પડે.
શું ભાવ જાય મેં ભાવ? એવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ ગુવારમાં પચાસ રૂપિયા ભાવ છે. કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં એક થોડી કહેવત સાથે આજે શરૂ કરવાનું છે. કહેવત એટલા માટે જે સમજશે એ સમજી જાય, નહીં સમજાય નહીં સમજાય. જેને સમજાય જશે એ આપણી પાસે આવશે, નહીં સમજાય એ નહીં આવે. રેડી? આપણે જેવું કરીને એવું ભોગવીએ એવી કહેવત છે, તમને ખબર છે. રેડી? કહેવત એટલે કહેવા માગું છું, ઘણા ખેડૂત મિત્રો એવા છે ફોનમાં આપણી પાસેથી બધી ચર્ચા કરે, તમે મને ફોટા મોકલી ગયો. એટલે મારા લોકલ ખેડૂત થોડીક વાત કરી દઉં છું. રેડી? કેમ કે દુઃખ તો થાય થોડું, પણ મને દુઃખ લાગવાનું કોઈ આનંદ નથી. આપણે આપણી મહેનત શરૂ રાખી છે અને શરૂ રાખ્યું છે. આપણે ખેડૂતનો બહારથી બીજા જિલ્લા ખેડૂતનો બહુ સાથ સહકાર છે. જો કે મને કોઈ વાંધો નથી, પાંચ પાંચ છ છ વખત દવા લઈ જાય છે. ફોન કરે એટલે એમ કે કે આ ફોટો મને મોકલી ગયો, હમણાં હું આવું તમારી દુકાને, પછી આવતા નથી. એટલે જેવું કરી ભોગ. પછી અમુક ખેડૂત કેવું કરે છે હું એ પણ કહી દઉં છું, અહીંથી દવા બીજી લઈ જાય, દવા ફેરવી નાખે, જો આવું ઘણા કરે છે. પછી ખેડૂતને કહે નહીં કે મેં કઈ દવા છાંટી. રેડી? મહેનત કરો. રેડી? હું મહેનત કરું છું. રેડી? યુટ્યુબના માધ્યમે તમને સમજાવું છું, જેને સારું લાગે મારી પાસે આવે, જે નથી આવવાના એ નથી આવવાના. તમે કોઈ પણ ખેડૂતને સમજાવજો કે મેં બી આ દવા છાંટી છે, આનાથી આ ફાયદો છે, એ એના હાથમાં છે, એ ટાઈમ ટુ ટાઈમ કરશે તો થાય. રેડી? હું અહીંથી તમને સમજાવું છું, ટાઈમ ટુ ટાઈમ ખોરાક આપો. રેડી? ટાઈમ ટુ ટાઈમ ખોરાક આપશો તો ઉત્પાદન મળશે. ઈળની દવા લઈ આવીને ફાલની અહીંથી બોટલ લઈ જવાથી નથી થવાનું. ચાલો હું લઈ આવ્યો પસ પચાસ હજારની એક બોટલ આવે, એનાથી નથી થવાનું. ટાઈમ ટુ ટાઈમ જે ઊભા રહે એનું કામ છે. રેડી? હું ટાઈમ ટુ ટાઈમ સવારે સાત વાગે આવી જાઉં. રેડી? સાત વાગ્યા પછી પોણા આઠે આઠ વાગે દુકાન ખોલી નાખું. અહીં ટાઈમ ટુ ટાઈમ એટલે બધા ખેડૂતને ખબર હોય કે રાજુભાઈ દુકાન આઠ વાગ્યા પહેલાં ખુલી જાય છે, એટલે અહીંયા આવે છે. એટલે આ એક ફોકસ રાખજો, તમે ટાઈમ ટુ ટાઈમ રહો તો તમને ઉત્પાદન મળશે અને બધું મળશે. એટલે મેં તમને આગળ કર્યું ને, જેવું કરશું એવું મળશે એમ. એટલે એનું કહેવાનો મિનિંગ મારો આ છે, તમે જેવું ટાઈમ ટુ ટાઈમ જે વસ્તુ જે છોડને જોવે એ આપતા રહો તો એમાં ઉત્પાદન મળશે. રાજુભાઈથી કહેવાથી તમે ત્યાંથી ડીએપી બાર બત્રી એક દર ઉલાળે રાખશો એમ ન થાય. છોડને અલગ અલગ તત્વો જોઈએ. આપણા શરીરમાં ચાર પ્રકારના વિટામિન્સ આવે, એ બી સી ડી એમ કે આવે, એમાં બધામાં અલગ અલગ પોષો. ડી હોય તો ડી એમાંથી લીંબુમાંથી મળતું, સી હોય તો આમાંથી મળતું હોય. એ આપણી પાસે એટલું બધું નોલેજ તો નથી, પણ આ તમને સમજાઈ શકું સાદી ભાષામાં. તો એ રીતે છોડ હોય ને દસથી પંદર રીતના હેઠેથી ખાતર જોઈએ.
અલગ અલગ પોષક તત્વો, calcium, boron, potash, X Y Z, ઘણું માઇક્રોન્યુટ્રન ઘણું આવે છે, મૂળનો વિકાસ, ફૂલ વિકાસ, એક્સ વાય ઝેડ, આ બધું તમે ટાઈમ ટુ ટાઈમ આપો. ડીપી બાર બત્રી આપવાથી હાવ નથી થતું. આ સમજાય જેવો ટોપિક છે. આજે નહીં સમજો તો પછી નથી સમજાવવાનું. આ સમજાવવા માટે રોજ આપણે મહેનત કરીએ છીએ, તો આ મહેનત ક્યારે સફળ થાય કે આ બધું આપણે ટાઈમ ટુ ટાઈમ કરીએ તો થાય. તો એની માટે આ રોજ આપણે સમજાવીએ છીએ. તો આજે નહીં સમજીએ તો પછી તમારે મોડું થઈ જાય. રેડી? અહીંથી ફોન કરો, માહિતી જો ભાઈ મેં રાજુભાઈ આ ખાતર આપ્યું છે તો હવે આની જગ્યાએ કયું ખાતર અપાય, એ સમજાવવા માટે રોજ આપણે તમને ગ્રીન વિટા છે, પછી ડ્રીપ કે પ્લસ આપી છે. ડ્રીપ કે પ્લસ છે, ડીપી આપો તો ડ્રીપ કે પ્લસ દેવાનું છે. ડ્રીપ કે પ્લસને ડીપીનું બેનું કામ અલગ અલગ છે. આ હવે આ શીખવા જેવું છે. તમે જે શીખો છો મનમાં જે એક કે મેં આપી દીધું છે તો આની શું જરૂર છે, તો એ બેનું કામ અલગ છે. રેડી? તમે શાક ખાઈ લીધું તો રોટલાનો સ્વાદ ન આવે, તો એમ નથી સમજવાનું. અહીંથી સમજાવવા જ આવે છે કે આ ખાતર નાખ્યું એમાં આ તત્વ આવશે, આ નાખ્યું તો હજી છોડને એટલા તત્વની જરૂર છે. રેડી? તમને શાક આપી દીધું લુકવું તો તમને ભાવશે? ભાવશે કે નહીં ભાવે? આનો મને જવાબ આપો. ન ભાવે. શું લેવા કે હારે રોટલો જોવે તો એને હારે બીજા તત્વો જોવે તો છોડને તંદુરસ્તી મળે. એટલે આ સમજા જેવો પોઈન્ટ છે, રોજ સમજાવી નહીં. આજ મને એવું લાગ્યું કે ખેડૂતોના ફોન આવતા હોય બધું આ છે, એટલે આપણે થોડુંક સમજાવી દીધું છે. રેડી? આ બે વસ્તુ છે રેગ્યુલર જાવી જરૂરી છે. રેડી? આ ડ્રીપ કે પ્લસ રીંગણી ભીંડો હોય. રેડી? આ થોડુંક ભાષામાં, સાદી ભાષામાં સમજાવી દઈએ અત્યારે. રેડી? આપણે ટી ઈળની દવા ટાઈમ ટુ ટાઈમ આપી દેવું. રેડી? ખેડૂતનો ફોન આવે કે ચાર દિવસ થઈ ગયા મેં દવા નાખી દીધી, મેં ત્રણ દિવસ પહેલાં ટાઈમ ટુ ટાઈમ દવા નાખી દીધી, પણ આપણે કે ખોરાક કેટલા દિવસે? એ કે હારો પંદર દિવસ થઈ ગયા. તો છોડને આપણે ટાઈમ ટુ ટાઈમ ખોરાક દેવો પડે. આ સમજાઈ જાય આજ તમને, તો તમને ઉત્પાદન મળશે, તમારે કોઈ પૂછવાની જરૂર નહીં પડે. આ વસ્તુ શીખી ગયો એક. રેડી? ઈળની દવામાં એકાદ સુધી ભલે મોડું થાય પણ ટાઈમ ટુ ટાઈમ ખોરાક હશે. રેડી? રીંગણાનો ભાવ કારે વધે કારે ઘટશે એ આપણા હાથમાં નથી. રેડી? આજ મારે એક ભાઈને પંચ્યાસી રૂપિયા રીંગણા ગયા, લાઇટ હારી હતી એટલે. રેડી? બીજાને સિત્તેરમાં ગયા, તો આ ફરક છે કે એને ટાઈમ ટુ ટાઈમ ખોરાક આપ્યો હોય, ટાઈમ ટુ ટાઈમ એવી વસ્તુ કરી હોય ત્યારે એ લાઇટને બધું રીંગણાની આવી છે. તમે આગળ જે ભાઈને પંચ્યાસી નેવું રૂપિયા ભાવ આવ્યો છે એ તમે રીંગણા જોઈ લેજો, બીજાના જે સાઠ રૂપિયા પાંસઠ રૂપિયામાં જાય, તો એ બધું ખોરાક ઉપર છે. આપણે અહીંથી સમજાવી બધાને સમજાવતા હોય. રેડી? તમે બધા આમાંથી રોજ હજારથી પંદરસો લોકો વીડિયો જોવો છો તો તમને ખબર જ છે એમ. એટલે રોજ આપણે એટલું બધું ન સમજાવવાનું હોય. રેડી? મેં મારી રીતે બધું સંપૂર્ણ સમજાવી દીધું. હસતા મોઢે સમજો, કોઈ ખોટું લગાડતા નહીં. સારું લાગ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. બાકી બર્થડે દિવસે જેવો સાથ સપોર્ટ આપ્યો હતો, બીજા બે દિવસથી જોઉં છું કોઈને કોમેન્ટ આવતી નથી. રાજુભાઈ કીધું છે એક દી સારું લગાડવા, રાજુભાઈ કોમેન્ટ લખી દી. આજ મેં કેટલી સારી માહિતી આપી દીધી, તો એ વાત ઉપર એક કોમેન્ટ બોક્સમાં કંઈક લખજો, સારું લાગે તો. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
અઠ્ઠાવન. હાલો ભાઈ, અઠ્ઠાવન રૂપિયા ખાલી ભાણું, અઠ્ઠાવન રૂપિયા મામા, અઠ્ઠાવન રૂપિયા છે છે ખાલી. બીજું હે પરત બીજા બે રૂપિયા તું હે ભરતા અઠ્ઠાવન રૂપિયા ખાલી નાખો. હાલો
બસ આ બરોબર જ છે ભાઈ, બધા ના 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 હાલે તો ખબર પડે.
એ તો મારે મૂકવાની હતી.
અરે
હાલો બાપભાઈ આવે છે, આવે હાલો.
આયા તો વી આવો આમાં.
આમ ગલો કે
પચાસ રૂપિયા બાપભાઈ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
આ ભરત તો છે પાસે. આમ તો ભરત ને આખો ટેમ્પો ભરી ગયો.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન ઉભું રહી ગયું.
ના પાડે, ના પાડે પણ તોય ક્યાં આવો?
ધીમે કરે ઉભું રહી જાય તમને.
પંચાવન માં ના પાડી એને.
છપ્પન રૂપિયા સુધી અડાડી દેવાનું હોય.
તમે શું કામ પણ ઓલું કરો છો?
ના પાડે તોય બોલ્યા બોલ.
બોલા બોલ, શું કામ કરો?
એક રૂપિયો નાખો
છપ્પન રૂપિયા છે. ક્યાં દાદા ગયા? બાપભાઈ બોલો.
બાપભાઈ ને તો છે.
બાપભાઈ ને હવે મેં બોલી.
અરે સત્તાવન, અઠાવન,
હાલો અઠાવન.
બોલે રાખો, બોલવો હોય તો.
હાલો બોલો તમ તાર. બોલો છે ને બોલવાની તમ તાર છૂટી.
હા,
અરે અઠાવન રૂપિયા બેન ના જગ્યા.
છૂટી છૂટી. જો ઓલા ભાઈ આવ્યા.
અઠાવન રૂપિયા ખાલી. ખોલી નાખો તો ખોલી નાખો ભાઈ.
એ ભાઈ, હા, એ ભાઈ તો હોના કિલો છે.
બોલ નાખો.
અઠાવન રૂપિયા ખાલી, અઠાવન રૂપિયા છે ભાઈ.
તમે તો બસો ના કિલો જ આવ્યા.
જવા દેવા છે બાપભાઈ? જવા દઉં કે ખાલી અઠાવન રૂપિયા છે.
મારે ને લેવા.
એક લેવાનું છે ને?
મોટા નહીં પડે.
આમાં એક લેવાનું?
કેન્સલ કરવાનું છે.
હા, એક લેવાનું છે ને. અઠાવન રૂપિયા ખાલી.
આ બે એક
તમારો જોઈશે ને એક?
મૂકો મૂકો.
તમારે એક જોઈશે ને? એક તમે લઈ લો, એક બેન તમે લઈ લો.
આ પેક નાખી દો.
હે,
હા, પાંત્રીસ છે.
ખાલી સિત્તેર રૂપિયા. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા ખાલી, પંચ્યાસી રૂપિયા. બાપભાઈ ના જ છે, બાપભાઈ ના, બાપભાઈ ના.
મા ભાઈ ના નથી એ ભાઈ.
ઉષા ઉષા પંચ્યાસી રૂપિયા ખાલી, પંચ્યાસી રૂપિયા.
પંચ્યાસી માં મેં ના પાડી.
આપણે તો ના પાડી દીધું વહેલી.
અરે એક જ, એક જ છે ને, એક જ ગાડી ખાલી પંચ્યાસી રૂપિયા છે ભાઈ. હા, ખાલી પંચ્યાસી ક્યાં હતો?
લગ હાલ, લગ આપણે હાલ.
એમ લખવાના ક્યાં છે?
હાલ લગ પંચાયતી ના કાકા લગ હાલ.
હા, હાલો ભાઈ, ખાલી પંચ્યાસી રૂપિયા છે. કોઈની ઈચ્છા રમબન બનજો.
હાલ લગ હાલ એની મને બંજો હાલો.
પંચ્યાસી રૂપિયા કિલોનો ભાવ.
આ થોડું મુંડાવાનું હોય.
હાલો ભાઈ, આ ખોલ નાખો, ખોલી નાખો.
બાંધી જો ને.
શેમાં લઈ લઈ
ત્રણ છે, ત્રણ આવો.
કયા
આ ત્રણ છે.
શૈલેષભાઈ હું લખું? ખાલી પચાસ રૂપિયાના.
એકાવન.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ, ખાલી બાસઠ રૂપિયા. ત્રેસઠ રૂપિયા, ચોસઠ, બાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા ઉત્તમભાઈ, અડસઠ રૂપિયા એક જ છે.
હાલો.
અડસઠ, અડસઠ રૂપિયા છે રામભાઈ, ખાલી અડસઠ રૂપિયા ઉત્તમભાઈ, ખાલી અડસઠ રૂપિયા છે.
જવા જો.
કોઈ નીચે ખાલી અડસઠ રૂપિયા બાંધજો. હે,
ત્રણ છે, ત્રણ છે, આમ તો કીધું મેં.
તો ચોસઠ રૂપિયા ખાલી, એક જ ગાડી છે.
નહીં ભાઈ, નહીં નહીં, બિલકુલ. મારે રીંગણા જ નહીં વેચવાના. તમે બધા વેચો, કાંઈ નહીં.
ચોસઠ રૂપિયા ખાલી, ચોસઠ.
આવું એવું લાગે તો લેવું, નકર કાંઈ નહીં.
બાપભાઈ તમારા છે ને રહીમભાઈ,
વાહ, આમાં કેવા રીંગણા ચોસઠ ક્યાં?
આ ભાઈના છે.
હા, હાલો ભાઈ, ખાલી ચોસઠ રૂપિયા એના.
એ બધું તમારી કરતા સારું હાલે અહીંયા.
જે કોઈ નીચે ભાઈ મુકેશભાઈ. હાલો બાપા બાંધો.
તમને બે દોરા વધવાના છે.
હાલો ભાઈ, આની ખોલ નાખજો એક ગાડી એટલે ખબર પડે.
આ રીંગણામાં ચોસઠ રૂપિયા ભાવ પડ્યો છે, ચોસઠ રૂપિયાના કિલો.
ખોલવા ખોલવું મળે એટલે ભાવ
હાલો, આ હારી છે અને ચાળી મૂકો, ચાળી મૂકો.
હે ચાલીસ રૂપિયા. ઘડી તમે ઓલે
કાંઈ વાંધો નહીં, આપણે ઉતારી તમ તારે, આપણે ખાલી એક જ લેવાની.
એકતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, હે બાપા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. આવડા આના લેવા એટલી છે. એકસઠ
હવે થઈ રે,
એકસઠ રૂપિયા
હવે થઈ રે, હવે નો ઘટે,
હજી ઘટે છે.
હવે નો ઘટે, હવે નો ઘટે.
હા, પછી બોલજો. એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા, જેને જેટલી જોતી હોય. અહીંયા બોલો, અહીંયા એકસઠ રૂપિયા છે.
ઈ તો રે ભાઈ બે કિલો.
હે હા તો ભાઈ એકસઠ રૂપિયા મૂકે, સારું છે. એકસઠ રૂપિયા છે ખાલી. એ ભાઈ, એ ભાઈ, રીંગણા આવી જાજો ભાઈ, રીંગણામાં. અલે લે લે, એકસઠ રૂપિયા છે ખાલી, એકસઠ રૂપિયા આવી જાય. હાલો, આ ગાતું ભાઈ તમે કાઢો.
આ છે ભીંડો, દસ રૂપિયા ભાવ છે કિલોનો, દસ રૂપિયાનો કિલો ભીંડો, ઓપન ભાવ. કોથમરી, કોથમરીમાં ચાલીસ રૂપિયાની કિલો કોથમરી, ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો કોથમરીનો. પછી જેવી કોથમરીની ક્વોલિટી પ્રમાણે ભાવ. લીલી ડુંગળી,
સાહેબ, ભીંડો સસ્તો હો, દસ રૂપિયા. રૂપિયા દસ, જે જોઈએ દસ રૂપિયા.
ડુંગળી
ડુંગળી પંદર રૂપિયા.
પંદર રૂપિયા ભાવ છે લીલી ડુંગળી.
બોલો, કેટલા દેવા? તમે બોલો એટલે ત્રણ વાર આયા. પંદર લખાય.
આ છે કોબી
વીસ જોડી સાતસો ભાવ છે.
પંદર,
ભીંડાના દસ, કોબીના દસ.
કોબીમાં દસ રૂપિયા.
હાલ ભરતા બે. ઓય એ ભરતા
આ છે ગુવાર, ગુવારમાં ગુવાર
ગવારના ત્રીસ રૂપિયા.
આ ગુવારમાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો.
મજા આવે એટલે એક જ એક જ લાવે યાર. મારે આયા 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 એટલે મૂકી જવાનું બોલ.
આ છે મેથી. શું ભાવ જાય મેથી?
સાત રૂપિયા.
સાત, પાંચ થી સાત રૂપિયા ભાવ છે મેથીનો.
હા ભાઈ.
પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા જોડીનો ભાવ. આ છે ફુલેવર. ફુલેવરમાં
બોલો પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
પચીસ થી ત્રીસ રૂપિયા ભાવ છે સારા ફુલેવરના, પચીસ થી ત્રીસ રૂપિયા. પછી જેવી ફુલેવરની ક્વોલિટી પ્રમાણે ભાવ. ફરીગવો.
પાંચ કિલો છે ભાઈ, કેમ કરવું?
આ છે ટમેટા. ટમેટામાં વીસ રૂપિયા ભાવ છે કિલોનો, વીસ રૂપિયા. પછી જેવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ ગુવારમાં હે આ ગુવારમાં પચાસ રૂપિયા ભાવ છે, પચાસ રૂપિયાનો કિલો.
એ ફુલાવર તરી ભાઈ.
ગોલર મરચા સાઠ રૂપિયા ભાવ છે. ગોલર મરચા સાઠ રૂપિયાના કિલો, સુપર ક્વોલિટી. આ છે શેડિયા મરચા. શેડિયામાં પચાસ રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી મરચાની ક્વોલિટી પ્રમાણે ભાવ. લહણમાં
એકસો એંશી, બસો.
એકસો એંશી થી બસો રૂપિયા ભાવ છે લીલું લસણ, એકસો એંશી થી બસો રૂપિયા. કોથમરીમાં
કોથમરી ચાલીસ પચાસ.
ચાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે કોથમરીમાં. અલગ અલગ ક્વોલિટી છે.
આ છે મૂળા. શું છે મૂળામાં? વીસ, પંદર થી વીસ રૂપિયા ભાવ છે કિલોનો મૂળામાં, પંદર થી વીસ રૂપિયા. ગલકા પંદર થી વીસ રૂપિયા ગલકામાં, પંદર થી વીસ રૂપિયા. પછી જેવી ગલકાની ક્વોલિટી એવા ભાવ. લીલી સોળીમાં ચાલીસ રૂપિયા ભાવ છે લીલી સોળી, ચાલીસ રૂપિયાની કિલો લીલી સોળી.
દૂધી ક્યાં હવે કોઈ ખાય શિયાળાની?
દૂધી દસ થી પંદર રૂપિયા ભાવ છે. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ, દસ થી પંદર રૂપિયા દૂધીમાં. ખાસા કેળા. શું છે કેળામાં? દસ રૂપિયા ભાવ છે કાસા કેળામાં, દસ રૂપિયાના કિલો. પછી કેળાની ક્વોલિટી પ્રમાણે ભાવ.